રામમાડી વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ વેપારી પર હિંસક હુમલો સીસીટીવી ફૂટેજ થયો બનાવ સામે આવ્યો એક સ્થાનિક વેપારી તેમના નિવાસસ્થાન નજીકથી પસાર થઈ રહ્યા હતા ત્યારે રસ્તા વચ્ચે ઉભેલા રખડતા બળદે અચાનક હુમલો કર્યો સીસીટીવીમાં કેદ થઈ ગયેલ ઘટના મુજબ બળદે વેપારીને ઉંચકી હવામાં ફંગોડી દીધા જેના કારણે તેઓ ઘાયલ હાલતમાં જમીન પર ઢળી પડ્યા અને થોડા સમય માટે બેભાન થઈ ગયા હતા સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યું છે કે પૂરી ઘટના એ ફૂટેજ અનુસાર હુમલામાં ઘાયલ વ્યક્તિને બચાવવાનો કોઈ અવકાશ ન હતો બાદમાં બીજા રખડતા બળદ પણ ઘટના સ્થળે પહોંચી આવ્યો અને બંને બળદો વચ્ચે હિંસક અથડામણ શરૂ થઈ ગઈ અચાનક સર્જાયેલી હિંસક પરિસ્થિતિને કારણે આસપાસના રહેવાસીઓમાં દહેશતનો માહોલ સર્જાયો સદનસીબે નજીકમાં રહેનાર લોકો તરત દોડી આવ્યા અને ઘટનામાં ઘાયલ થયેલા વેપારીનો બચાવ કરી તેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા આ ઘટના બાદ સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે તેમનું કહેવું છે કે રખડતા ઢોરને કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા તેમણે તાત્કાલિક ઢોર પકડવા અને ચોક્કસ નિયંત્રણ લાવવા માટે નગરપાલિકા અને તંત્રને કહ્યું હતું અહેવાલ અલ્પેશ પ્રજાપતિ બચાવ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળે સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો જે વ્યાસ નંબર મોબાઈલ તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો